મિત્રો, ફ્રીજના પાટલા અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે 190 રૂપિયામાં ખાલી. જે ભાવ પહેલાંનો 260 હતો, અત્યારે 190 રૂપિયામાં આવશે. અનબ્રેકેબલ ને હેવી ક્વોલિટી આવશે, એકદમ હેવી મટીરિયલ છે. જે ફ્રીજ રાખવામાં હાલશે, ઘઉંની પેટી રાખવી તેમાં હાલશે, વોશિંગ મશીન છે એમાં હાલશે, ઘણામાં યુઝ કરી શકશો. 190 રૂપિયાનો પાટલો. એમાં ને એમાં એડજસ્ટમેન્ટવાળા પાટલા પણ એવા છે, નાના મોટા બધા. એડજસ્ટમેન્ટ નાનું મોટું કરી શકશો. પછી એમાં ને એમાં આખું લોખંડનું બનાવ્યું છે હેવી મટીરિયલમાં, 1250 રૂપિયામાં. જે વ્હીલે આવશે અને ફિક્સ પાયા પણ આવશે આના. આખું લોખંડ આવશે. જે આ પણ વોશિંગ મશીનમાં, ફ્રીજમાં, ઘઉંની પેટી હોય એમાં ગમે એવો વજન છે, ઝીલી લેશે. હેવી મટીરિયલ છે. પછી ખુરશી આવી છે વડીલો માટેની, ટોયલેટ ચેર. જે સાદું ટોયલેટ હોય એમાં ઊભું ટોયલેટ કરવું હોય તો એની માટેની ચેર છે, નીચે રાખવાની. પછી આ દિવાલે લગાડવી, દિવાલે ફિક્સ કરી શકશો. ટેકાવાળી જોઈએ ટેકાવાળી છે. સ્ટીલમાં જોઈએ તો પ્યોર સ્ટીલમાં પણ છે, એસએસમાં. આ પ્યોર એસએસ. એટલે ટોયલેટ ચેર વડીલો માટે નાની મોટી બધી સાઇઝ અવેલેબલ છે. પછી ખુરશી એક સેલ ડિસ્કાઉન્ટમાં છે 350 રૂપિયામાં ખાલી. આ 380 રૂપિયામાં. બાળકો માટેની લસરપટ્ટીમાં પણ બધી સાઇઝ છે નાની મોટી. બાળકોના ઘોડિયા પણ છે.